કરજણ પોલીસ સ્ટેશન ખાતે આગામી આવી રહેલા પર્વ બકરી ઈદ અને યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. શાંતિપૂર્ણ માહોલમાં બકરી ઈદના પર્વની ઉજવણી થાય અને સાથે જ ગ્રામ પંચાયતની ચૂંટણી પણ નજીક આવી રહી હોય ત્યારે આ ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara જિલ્લા એસપી રોહન આનંદની અધ્યક્ષતામાં કરજણ પોલીસ સ્ટેશન ખાતે આ બેઠક યોજવામાં આવી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શાંતિ સમિતિની બેઠકમાં આગામી પર્વ શાંતિપૂર્ણ માહોલમાં ભાઈચારા સાથે ઉજવવા માટે અને જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી પણ નજીક હોય ત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે જરૂરી સૂચનો આપવામાં આવ્યા.
આજરોજ કરજણ પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં કરજણ શહેર અને તાલુકાના આગેવાનો સાથે એક મિટિંગ રાખવામાં આવેલ હતી, જેમાં આવનાર 7મી તારીખ જો બકરીદનો તહેવાર છે અને આવની જો પંચાયતની ચૂંટણીઓ છે, આ બાબતના ચર્ચા કરવામાં આવેલી અને કાયદા વ્યવસ્થા કેવી રીતે જળવાય આ બાબતના વિગતવાર ચર્ચા કરવામાં આવેલી. જે બકરા ઈદમાં જે આપણા પશુઓની અવરજવર કરાવવાનું જે નિયમો છે, આ બાબતના પબ્લિકને માહિતગાર કરવામાં આવી અને સાથે સાથે એ લોકોને સૂચના કરવામાં આવી, સોશિયલ Media ઉપર કોઈ પણ જાતનું સ્કેન નહીં કરવાનું પોસ્ટ, જેથી કાયદા વ્યવસ્થા ઢોળાય એવા પોસ્ટ કરવાનું કેવી રીતે ટાળવું અને પોલીસને જાણ કરવું, આ બધી વિગતવાર ચર્ચા કરવામાં આવી.
સર, પંચાયતને લઈને જે વાત?
એ ડિટેલ વાત થઈ. એમાં અમે લોકો ધીરે ધીરે જે આપણા સંવેદનશીલ બૂથ બિલ્ડિંગ છે એ પણ ચર્ચા કરાવવાના છીએ. એ બધી માહિતી અમે લોકો પાસે આવી ગઈ છે. એમાં ડિપ્લોયમેન્ટ કેવી રીતે થવાનું એ પણ શોર્ટ ટાઈમમાં અમે લોકો નક્કી કરાવવાના છીએ.